નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કપાસની આયાત પર ડ્યુટી નાબૂદ મામલે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સરકારના નિર્ણયના કારણે સુરેન્દ્રનગર જિલ્લો કપાસનું હબ ગણાય છે. હજારો ખેડૂતોને આર્થિક રીતે નુકસાન સહન કરવાનો વારો આવે છે, જેથી ખેડૂતોએ હાથ પગમાં દોરડા બાંધીને કલેક્ટર ઓફિસે અનોખી રીતે વિરોધ પ્રદર્શન નોંધાવ્યું. આમ આદમી પાર્ટી કિસાન સેલના અધ્યક્ષ રાજુભાઈ કરપડા આગેવાનીમાં જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર લેખિતમાં આપીને યોગ્ય નિર્ણય લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી. રિપોર્ટર સોહેલભાઈ, News7India.
આજે ખાસ કરી અને જે કેન્દ્ર સરકારે નિર્ણય લીધો છે, ખરેખર ઓક્ટોબર મહિનામાં જ્યારે ખેડૂતનો કપાસ તૈયાર થઈને બજારમાં આવવાનો હોય ત્યારે કેન્દ્ર સરકાર જે નિર્ણય લીધો છે કે અમેરિકા સહિત અન્ય દેશોમાંથી જ્યારે સપ્ટેમ્બર મહિનામાં કોઈ કપાસની જરૂરિયાતવાળા લોકો આયાત કરવા ઈચ્છતા હોય, જે લોકો સપ્ટેમ્બર મહિનામાં કપાસની વિદેશથી આયાત કરશે તો એના પર ટેક્સ ફ્રી રાખવામાં આવશે. એટલે કે 0% ટેક્સે કપાસની બહારથી આયાત કરી શકશે જે લોકોને કપાસની જરૂરિયાત છે. વાત એ છે કે ભૂતકાળમાં પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં ખેડૂતો છેતરાયા, ત્યાર પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં પણ સરકારે ખેડૂતોને લોલીપોપ આપ્યો. ખરેખર વળતર ચૂકવવાનું હતું ત્યાં સરકાર વળતર ચૂકવવામાં સદંતર નિષ્ફળ રહી. ફરી એક વખત સરકારે ખેડૂત વિરોધી નિર્ણય લીધો છે. ઓક્ટોબર મહિનામાં ખેડૂતનો કપાસ બજારમાં આવે, પૂરતા ભાવ મળવાની પૂરી શક્યતા હતી આ વર્ષે, ત્યારે સરકારે સપ્ટેમ્બર મહિનામાં બહારથી કપાસની આયાત કરવાનો નિર્ણય લઈ ખેડૂતને પૈડા પર પાટું મારવાનું કામ કર્યું છે. 4 મહિના પહેલાં જ્યારે ડુંગળીની વૈશ્વિક મંદી હતી, ખૂબ જરૂર હતી ડુંગળીની, લોકોને વિદેશમાં ખૂબ ડુંગળીના સારા ભાવ મળી શકે એવી શક્યતા હતી, ત્યારે પણ સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો અને અત્યારે કપાસની આયાત પર છૂટછાટ આપવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોના દેવામાં વધારો કરવા માટેનો નિર્ણય સરકારે લીધો છે. આવનાર સમયમાં આ નિર્ણય પરત ખેંચવાની માંગ સાથે કલેક્ટર મારફતે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને અમે આવેદનપત્ર પાઠવ્યું છે. આવનાર સમયમાં જો આ નિર્ણય પરત ખેંચવામાં નહીં આવે તો સુરેન્દ્રનગરની અંદર કિસાન મહાપંચાયતનું આયોજન પણ આમ આદમી પાર્ટી કિસાન સંગઠન કરશે.
બીજા કોઈ ખેડૂત.